નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને કચ્છ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વિનોદભાઈ નીનામાના માર્ગદર્શન હેઠળ તથા માનવજ્યોત સંસ્થા ભુજના સહકારથી વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી અંતર્ગત સરકારી હોમિયોપેથી દવાખાનું ભીડગેટ ભુજ, સરકારી હોમિયોપેથી દવાખાનું જીકે જનરલ હોસ્પિટલ, સરકારી હોમિયોપેથી દવાખાનું રાજપર અને સરકારી હોમિયોપેથી દવાખાનું આયુર્વેદિક હોસ્પિટલ ભુજના ઉપક્રમે નિઃશુલ્ક હોમિયોપેથી કેમ્પનું આયોજન શ્રી તર્પણેશ્વર મહાદેવ મંદિર, રોટરીનગર, રાવલવાડી રિલોકેશન સાઇટ મધ્યે યોજાયો હતો, જેનો વિશાળ સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. હોમિયોપેથી કેમ્પ, વર્કશોપ, જનજાગૃતિ શિબિરનું પણ આયોજન કરવામાં આવેલ, જેનો વિશાળ સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ડૉક્ટર પ્રતીક્ષાબેન પવાર, ડૉક્ટર પ્રિયંકાબેન ચૌધરી, ડૉક્ટર પ્રકાશભાઈ પટેલ, ડૉક્ટર વાસંતીબેન જાધવે પોતાની સેવાઓ આપી હતી. સમગ્ર વ્યવસ્થામાં માનવજ્યોતના પ્રબોધ મુનવર, તરુણભાઈ સોની, દિલીપભાઈ ગોસ્વામી, પ્રજ્ઞાબેન સોની, ધર્મેન્દ્રભાઈ પંડ્યા, ઈલાબેન વૈષ્ણવ, નિર્મળાબા સોઢાએ સહકાર આપ્યો હતો.